જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે ફરાળ માટે, શ્રાવણ મહિનો આવે છે તો ફરાળમાં ખાવા માટે માંડવી પાક બનાવવાનો છે. એક વાટકી મેં માંડવીના દાણા લીધા છે. એમાં આ ટોપરાનું ખમણ નાખીએ તો બહુ સરસ લાગે. બે વાટકી, એક વાટકી માંડવીના દાણા, એક વાટકી ટોપરાનું છીણ અને એક વાટકી ખાંડ. પછી તમે જેવું ગળ્યું ખાતા હોય એવું નાખવાનું. પછી એક માંડવીના દાણાને શેકી નાખવાના. હવે દાણા શેકાઈ ગયા છે, એને એક થાળીમાં કાઢી નાખીશું. પછી એના ફોતરા કાઢવી, પછી મિક્સરમાં પીસવાનું. દાણાને મિક્સરમાં પીસી નાખવાના. બહુ ફાસ્ટ નહીં ફેરવવાનું, ધીમે ધીમે ફેરવવાનું, નકર પછી લોંદા થઈ જાય. આ સેજ કરકરું રીએ. આવી રીતે સેજ કરકરું રીએ ને એવી રીતે પીસવાનું. હવે ગેસ ચાલુ કરી અને હવે ખાંડની ચાસણી બનાવવાની. એમાં પાણી થોડુંક નાખવાનું એટલે ખાંડની ચાસણીમાં સરખું હાલે. અને આમ ધીમે ધીમે હલાવી રાખવાની, ચાસણી બની જાય ત્યાં સુધી. થાળીમાં એક ચમચી ઘી નાખવાનું, પછી થાળીમાં પોળું કરી દેવાનું એટલે સરસ મજાની ઢેફલી ઉફલે, ચોટી ન જાય અંદર. બધે લગાડી દેવાનું. અને અહીંયા આપણી ચાસણી હવે થઈ ગઈ છે. એમાં ધીમે ધીમે માંડવીનો ભૂકો નાખવાનો અને ગેસ બંધ કરી દેવાનો. પછી ટોપરાનું ખમણ નાખી દેવાનું. જેને એકદમ નીચે ઉતારીને હલાવી દેવાનું. એકદમ સરખું મિક્સ કરવાનું. આ ફરાળમાં ખવાય અને એમનેમ ઘરે ભાવતો હોય તો બનાવીને ખવાય, સરસ લાગે.
પછી થોડીક વાર રાખવાનો ગેસ ઉપર હલાવીને. આવું કરવાનું. હવે એને થાળીમાં પાથરી દેવાનું. આખી થાળી ચોખ્ખી. આવી રીતે પૂળું કરી નાખવાનું ચમચાથી. પછી ઉપર એક ચમચી ઘી નાખી અને પાછું પાથરવાનું ચમચાથી. હવે આપણો માંડવી પાક થઈ ગયો છે તૈયાર. એના ચોસલા પાડીશું. સરસ મજાનો જામી ગયો છે. એને આમ ક્રોસમાં કટિંગ કરીએ તો સરસ લાગે. નાના નાના ચોસલા કર્યા હોય તો આપણે નાના છોકરાને દેવું હોય તો વાંધો ન આવે. અને ફરાળમાં પણ ચાલે. અત્યારે શિયાળો, શ્રાવણ મહિનો આવે છે, ભૂખ લાગે તો ખાવા થાય. જો એના પીસ કાઢીને આપણે એક ડીશમાં કાઢીશું. માંડવી પાક સરસ જામી ગયો છે. જો એના ચોસલા પણ પડે છે.
આવી રીતે એકદમ ચોસલા નીકળે એટલે સમજી જવાનું કે બની ગયો સરસ.